ઉપલેટામાં શ્રી વલ્લભાચાર્ય જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા કોટેજ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. સેવાકીય પ્રવૃત્તિમાં તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબ અને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે. કોઈ ગરીબ બાળકોની અને ગરીબ દર્દીઓની સેવા કરે છે તો કોઈ રખડતા પશુઓની સેવા કરે છે. આવી જ ઘણા સમયથી તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતા શ્રી વલ્લભાચાર્ય જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા શ્રી મિલનકુમાર મહોદયની આગેવાનીમાં વૈષ્ણવ સમાજ દ્વારા 547 મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ, ઉપલેટા દિવ્યાંગ શાળા ખાતે તમામ દિવ્યાંગ બાળકોને પેન્સિલ અને નોટબુક વિતરણ તેમજ વડલી ચોક ગૌશાળા ખાતે ગાયો માટે પશુ આહાર વિતરણ કરવામાં આવ્યું હતું. સરફરાઝ કોડીનો રિપોર્ટ, Tanna Samachar, ઉપલેટા.
શ્રી વલ્લભાધીશ કી. આ કાર્યક્રમ શ્રી વલ્લભાચાર્યજી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજરોજ 547મો મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટામાં નવી હવેલીમાં બિરાજતા પરમ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી મિલનકુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં ઉપલેટાની સિવિલ કોટેજ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.